નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં આપણે અર્થશાસ્ત્ર વિષયના જુદા જુદા પ્રકરણના અલગ અલગ મુદ્દા અને પ્રશ્નોના જવાબની આપણે સમજૂતી મેળવી રહ્યા છીએ. આજે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયના પ્રકરણ નંબર 6 બેરોજગારી એનો એક પ્રશ્ન લેવાના છીએ આપણે. બેરોજગારીના પ્રકારો મોટાભાગે પ્રશ્ન 5 ગુણમાં પણ જઈ શકે, પણ આ પ્રશ્ન 5 ગુણમાં જવાને બદલે એના જે 5 પ્રકાર પાડ્યા છે એ પાંચે પાંચ પ્રકારો અલગ અલગ પ્રશ્નમાં પૂછાય છે. જેમ કે સંપૂર્ણ બેરોજગારી તો અલગ પ્રશ્ન તરીકે કહું તો 3 ગુણ તરીકે જઈ શકે એ પ્રશ્ન. ઓકે, અર્ધ બેરોજગારી 2 ગુણમાં પ્રશ્ન જઈ શકશે, પ્રથમ, બીજી કે ત્રીજી ત્રણે ત્રણ પરીક્ષાઓમાં. પ્રચ્છન્ન બેરોજગારી સૌથી વધારે વખત પૂછાયેલો પ્રશ્ન છે, તો એ 3 ગુણના સંદર્ભમાં. ચક્રીય બેરોજગારી એ પણ 3 ગુણના સંદર્ભમાં. પણ અહીંયા થોડું એટલું ધ્યાન રાખજો કે ચક્રીય બેરોજગારીમાં એક આકૃતિ આવે છે, જો કદાચ ધોરણ 11ની યાદ હોય તો બરાબર છે, અધરવાઇઝ આપને ગાઈડના રેફરન્સમાંથી નવનીતમાંથી આપણને મળી રહેશે. ચક્રીય બેરોજગારીમાં આકૃતિ દોરવી ફરજિયાત છે. અને ઘર્ષણજન્ય બેરોજગારી 2 ગુણમાં મોટાભાગે આ રીતે પૂછાતા તમારા પ્રશ્નો છે, તો એ જેમ તમને ધ્યાન દોર્યું છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમજીએ પહેલા સંપૂર્ણ બેરોજગારી, કે સંપૂર્ણ બેરોજગારી એટલે શું? 2 ગુણના કે 3 ગુણના, મોટાભાગે 3 ગુણમાં પૂછાય છે પ્રશ્ન. સારો પ્રશ્ન છે, ઈઝી છે, તૈયાર થઈ જાય એવો છે. તો પહેલા એની શરૂઆત કરું છું, સંપૂર્ણ બેરોજગારી. તો એમાં પહેલો ટોપિક અર્થ. તો એનો અર્થ પહેલા સમજી લઈએ વિદ્યાર્થી મિત્રો. થોડું તમને ધ્યાન દોરવા માટે લખી રહ્યો છું અહીંયા. ઓકે, અર્થ તો જે વ્યક્તિઓ પ્રવર્તમાન વેતનના દરે રોજગારી મેળવવા માંગે છે અને જરૂરી લાયકાત પણ ધરાવે છે, પરંતુ તેમને બિલકુલ રોજગારી મળતી ન હોય તો તેઓ સંપૂર્ણ બેરોજગાર છે અથવા ખુલ્લા બેરોજગાર પણ કહે છે. રિપીટ કરું છું વિદ્યાર્થી મિત્રો, ફરીથી શાંતિથી સમજી લો. જે વ્યક્તિઓ પ્રવર્તમાન વેતનના દરે રોજગારી મેળવવા માંગે છે અને જરૂરી લાયકાત પણ ધરાવે છે, પરંતુ તેમને બિલકુલ રોજગારી મળતી ન હોય તો તેઓ સંપૂર્ણ બેરોજગાર અથવા ખુલ્લા બેરોજગારો કહે છે.
ત્યારબાદ એક ડેશ તમારો આરોઈ થઈ જશે, ત્યાર પછી એક ડેશ અંદર પાડીશું. સામાન્ય રીતે કયા દેશોમાં સંપૂર્ણ બેરોજગારી વધુ જોવા મળે છે? તો જે દેશમાં શ્રમનો પુરવઠો ઝડપથી વધતો હોય, શહેરીકરણની પ્રક્રિયા પણ ઝડપથી થતી હોય, ત્યાં આવી સંપૂર્ણ બેરોજગારીનો વૃદ્ધિ દર કેવો હશે? ઊંચો. આ પ્રકારની બેરોજગારી ગામડા કરતા શહેરમાં વધારે હશે. કોમન સેન્સ લગાવી શકીએ છીએ. કેમ? કારણ કે શહેરીકરણની પ્રક્રિયા થતી હોય જે દેશમાં, તે દેશમાં ગામડામાંથી શહેરોમાં વધુ આવતા હશે, તો સ્વાભાવિક છે સંપૂર્ણ કે ખુલ્લા બેરોજગારો ગામડા કરતા શહેરોમાં વધુ જોવા મળશે. જેમાંના મોટા ભાગના લોકો કામની શોધમાં આવેલા હોય છે અને આ વ્યક્તિઓ પાસે કોઈ ખાસ પ્રકારના શિક્ષણ કે તાલીમ મેળવેલા હોતા નથી, એટલા માટે તે સંપૂર્ણ બેરોજગારીનો ભોગ બનતા હોય છે. ઓકે, ત્યારબાદ આગળ આપણે જોઈએ તો તમને ખ્યાલ આવવો જોઈએ કે સંપૂર્ણ બેરોજગાર વ્યક્તિઓ કામ કરી શકે તેવી હોવા છતાં તેમને કામ મળી શકતું નથી, પરંતુ આવા વ્યક્તિઓ વસ્તુઓ અને સેવાઓનો વપરાશ તો કરે છે, એટલે કે ખર્ચ તો કરે છે, માટે તે બોજારૂપ બને છે અને ઉત્પાદકતા ઘટવાનું કારણ પણ એ પોતે જ, મતલબ કે સંપૂર્ણ બેરોજગારો કામ નથી કરતા, પોતાની જરૂરિયાતોને સંતોષવા માટે વપરાશ, ઉપભોગ કે ખર્ચ તો કરે છે, એટલે તેઓ બોજારૂપ બને છે અને તેથી ઉત્પાદકતા ઘટવાનું એક કારણ સંપૂર્ણ બેરોજગારોને ગણાય છે. મોટાભાગે સંપૂર્ણ બેરોજગારીમાં જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓની ઉંમર 15થી 25 વર્ષની ઉંમરના વયજૂથના મોટાભાગના લોકો હોય છે. સંપૂર્ણ આગળ ડેશ એ તમારો બીજો ડેશ પૂરો કર્યો છે તમે. અહીંયા તમને ખાલી ધ્યાન દોરવા માટે કહું છું કે જે દેશમાં, બીજા ડેશ માટે, જે દેશમાં વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોય અને એના કારણે શ્રમ પુરવઠાનો દર પણ ઊંચો હોય અને શહેરીકરણની પ્રક્રિયા થતી હોય તે વાત અહીંયા આપણે લખીશું. 18થી 25 વર્ષની ઉંમર ધરાવતા વયજૂથની વ્યક્તિઓ કે જે બોજારૂપ છે, એટલે કે ઉત્પાદન નથી કરતા, આવકમાં વધારો નથી કરતા, બેરોજગાર છે અને છતાં પણ તે વસ્તુઓ અને સેવાઓનો વપરાશ કરીને બોજારૂપ બને છે, તો એવા વ્યક્તિઓની વાત કરીશું. ત્યારબાદ એમાં ચોથો ડેશ, સંપૂર્ણ કે ખુલ્લી બેરોજગારીના આંકડા આમ તો સાચા મેળવી શકાતા નથી, તેમ છતાં તેને માપવાની ત્રણ પદ્ધતિઓ છે. નંબર 1, રોજગાર વિનિમય કેન્દ્રમાં થયેલ નોંધણી દ્વારા. 2, શ્રમના પુરવઠાના સેમ્પલ સર્વે દ્વારા અને 3, વસ્તી ગણતરીના આંકડાઓ દ્વારા. ક્લિયર? રિપીટ કરી લઈએ દીકરાઓ. પહેલું, માપવાની સંપૂર્ણ બેરોજગારીને માપવાની ત્રણ પદ્ધતિઓ. ઓકે, ભૂલાય નહીં દીકરાઓ એ પ્રમાણે. તો પહેલી, રોજગાર વિનિમય કેન્દ્રમાં થયેલ નોંધણી દ્વારા, શ્રમના પુરવઠાના સેમ્પલ સર્વે દ્વારા, વસ્તી ગણતરીના આંકડાઓ દ્વારા. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરીથી એક વખત આપણે અર્થને જોઈએ છે. તો ફરીથી આપણે સંપૂર્ણ બેકારીના અર્થને ખાલી ઔપચારિક રિપીટ કરી આપું છું. જે વ્યક્તિઓ પ્રવર્તમાન વેતનના દરે રોજગારી મેળવવા માગે છે અને જરૂરી લાયકાત પણ ધરાવે છે, પરંતુ તેમને બિલકુલ રોજગારી મળતી ના હોય તો તેઓ સંપૂર્ણ બેરોજગાર કે ખુલ્લા બેરોજગાર કહે છે અને આવી સામૂહિક પરિસ્થિતિને સંપૂર્ણ બેરોજગારી કહે છે. ભૂલાય નહીં દીકરાઓ. નંબર 2, અર્ધ બેરોજગારી. અગાઉના વિડીયોમાં તમે જોયું હોય તો કે જેમાં આપણે શ્રી રાજકૃષ્ણ સમિતિ 2011-12ના રિપોર્ટ પ્રમાણે આપણે ચાર એના માપદંડોને સમજ્યા હતા કે બેરોજગારીનું સ્વરૂપ અને એના પ્રકારોને જાણવા હોય તો ચાર માપદંડ એને પાડેલા. એમાં તમને યાદ હોય તો એક સંમતિ, અને સંમતિમાં આપણે એવું કહેલું કે વ્યક્તિ પોતાની પાસે જે લાયકાત ધરાવે છે એનાથી ઓછી લાયકાતવાળું એને કામ સ્વીકારવું પડે છે, તો તે સંમતિની દ્રષ્ટિએ બેરોજગાર છે અથવા અર્ધ બેરોજગાર છે. એ થોડું તમને ધ્યાન દોરેલું છે અગાઉના વિડીયોમાં પણ. તો અહીંયા અર્ધ બેરોજગારીનો અર્થ જરા સમજણ માટે એ રીતે કહું છું તમને કે અર્થમાં તમને અહીંયા બે ભાગ પાડ્યા છે, બંને લખવાના. એટલે કે પહેલો અર્થ, શ્રમિકો તેમની પૂરેપૂરી શક્તિનો ઉપયોગ કરી શકતા ન હોય, એટલે કે ઓછા સમય માટે કે લાયકાત કરતા ઓછી લાયકાત વાળું કામ સ્વીકારવું પડે તો તેઓ અર્ધ બેરોજગાર છે. ફરીથી બોલું છું, ઓછા સમય માટે અને ઓછી લાયકાત કરતા, મતલબ કે લાયકાત કરતા ઓછી લાયકાત વાળું કામ સ્વીકારવું પડે તો તેઓ અર્ધ બેરોજગાર છે. તો અહીંયા લાયકાત પણ આવી, એટલે લાયકાતની દ્રષ્ટિએ કદાચ અહીંયા તમારે એક અર્થ લખી હોય તો એ પણ લખી શકાય. અને બીજો સમય, જે તમને બુકમાં, બુક તો રાખવી જ, આજે વિડીયોમાં કેવું ભૂલી ગયો છું, સાથે રેફરન્સમાં બુક તો રાખવી જ. તમે આ ટોપિકને ભણી રહ્યા છો તે બેરોજગારીના પ્રકારો 67 પાના નંબર ઉપર છે. ઓકે, બીજો અર્થ, શ્રમિક દિવસના જેટલા કલાક અથવા વર્ષના જેટલા દિવસ કામ કરવાની વૃત્તિ અને શક્તિ ધરાવતો હોય, પરંતુ તેને તેના કરતા ઓછા કલાકનું કે ઓછા દિવસનું કામ મળે તો તે અર્ધ બેરોજગાર છે એમ કહેવાય. તો બે વાત આવે છે, લાયકાત કરતા ઓછી લાયકાત વાળું કામ મળે તો એ પણ અર્ધ બેરોજગાર કહેવાશે.
દિવસની અંદર જેટલું કામ કરવા માટે શક્તિ અને વૃત્તિ ધરાવે છે, આખા વર્ષની અંદર જેટલા દિવસ તે કામ કરવાની શક્તિ અને વૃત્તિ ધરાવે છે એના કરતા એને ઓછું કામ મળે છે, ઓછા કલાકનું કામ મળે છે, ઓછા દિવસ માટેનું કામ મળે છે, તો તે વ્યક્તિ અર્ધ બેરોજગાર છે એમ કહેવાય અને આવી સામૂહિક સ્થિતિને અર્ધ બેરોજગારી. ઓકે, દાખલા તરીકે ત્યારબાદ ઉદાહરણ લઈ લેજો. દાખલા તરીકે કોઈ એક ખેતરમાં કે કારખાનામાં શ્રમિકને 8 કલાકને બદલે માત્ર 5 કલાકનું જ કામ મળતું હોય તો તે સમયની દ્રષ્ટિએ અર્ધ બેરોજગાર કહેવાશે. પરંતુ અહીંયા ધ્યાન દોરું છું તમને સમય માટે, ઓકે, એટલા માટે સમય બોલું. આ અર્થ પ્રમાણે ભારતના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતી ક્ષેત્રે જોવા મળતી મોસમી બેરોજગારી એ અર્ધ બેરોજગારીનો એક પ્રકાર ગણાવી શકાય. ઓકે, ભૂલાય નહીં, કારણ કે ખેતી ક્ષેત્રે રોકાયેલા શ્રમિકોને જ્યારે વાવણી કરવાની હોય, પાકની કાપણી કરવાની હોય, એ જ મોસમમાં કામ મળે છે, બાકીના સમયમાં કામ વગર બેસી રહેવું પડે છે. ભારતની ખેતી મોટા ભાગે વરસાદી ખેતી છે અને સિંચાઈની સગવડ મર્યાદિત છે, ઓછી છે, અભાવ છે. જાણતા હશો ધોરણ 11, 45% ભૂમિ ભાગ ઉપર જ સિંચાઈની સુવિધા ઉપલબ્ધ છે. ભારતમાં જેટલી વાવેતર હેઠળની જમીન છે તેના 45% ભૂમિ ભાગ ઉપર જ સિંચાઈની સુવિધા છે. તો સ્વાભાવિક છે, વરસાદ આધારિત આપણી ખેતી થઈ તો મોસમી સ્વરૂપી એ ખેતી ક્ષેત્રે આવી અર્ધ બેરોજગારી કે જે મોસમી બેરોજગારી એનો એક ભાગ છે તે ગ્રામ્ય વિસ્તારમાં વધુ જોવા મળે છે. તેવી જ રીતે શિક્ષિત વ્યક્તિઓને પણ તેમની લાયકાત કે ડિગ્રી પ્રમાણે કામ ન મળતા તે જે ભણેલા છે, તે જે લાયકાત ધરાવે છે એના કરતા નીચી કક્ષાનું, ઉતરતી કક્ષાનું કામ સ્વીકારવું પડે તો તેને પણ અર્ધ બેરોજગાર કહેવાય. જેમ કે કોઈ એન્જિનિયર, એમ કે એની એન્જિનિયરિંગની ડિગ્રી મેળવી હોય અને વ્યક્તિને ગેરેજમાં નોકરી કરવી પડતી હોય તો તે અર્ધ બેરોજગાર ગણાશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પણ તેમ છતાં એક વખત અર્થને રિપીટ કરી આપું છું તમને. અર્ધ બેરોજગારી એટલે શું? તો શ્રમિકો તેમની શક્તિનો પૂરેપૂરો ઉપયોગ કરી શકતા ન હોય, એટલે કે ઓછા સમયનું માટેનું અથવા લાયકાત કરતા ઓછી લાયકાત વાળું કાર્ય સ્વીકારવું પડે તો તે અર્ધ બેરોજગાર છે. અને બીજી રીતે આપને એ રીતે કહ્યું કે શ્રમિક દિવસના જેટલા કલાક અથવા વર્ષના જેટલા દિવસ કામ કરવાની વૃત્તિ અને શક્તિ ધરાવતો હોય તેમ છતાં તેના કરતા ઓછા કલાક કે ઓછા દિવસનું કામ મળતું હોય તો તે અર્ધ બેરોજગાર ગણાશે. ભૂલાય નહીં દીકરાઓ. આ જ રીતે આપ મારા યુટ્યુબ ચેનલને લાઈક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઇબ કરતા રહો અને મને વિડીયો વધારે ને વધારે બનાવવા માટે મને પ્રોત્સાહન આપતા રહો. આપ આ જ રીતે પણ બુકને સાથે લઈને બેસો અને જે પણ તમારા મિત્રો છે જેમને જરૂરિયાત છે એમને કોચિંગ માટેની અથવા તો એમને વિષયને સમજવો છે, તો એ 100% મારી યુટ્યુબ ચેનલને તમે ભલામણ કરજો. Okay, thank you, thank you, thank you, thank you very much.